આપણે સુમિટોમો કંપનીમાંથી તમારું સ્વાગત કરીએ છીએ. હવે કંપની તરફથી કંપનીના પ્રોડક્ટનું બીજી માર્કેટમાં અવેલેબલ પ્રોડક્ટ છે એને અમે આ પ્રોડક્ટનું કેવું પરફોર્મન્સ છે એના માટે આપણે જનરલી જુદા જુદા પાકની અંદર આપણે એલપીડી એટલે લોંગ ડ્યુરેશનના ડેમો કરતા હોય છે. ઓકે, તો એને અનુસંધાને આપણે કયું ગામ છે?
નવા ધનાડા
નવા ધનાળા.
નવા ધનેડામાં ઘનશ્યામભાઈનું ઘનશ્યામભાઈના ફાર્મ ઉપર આપણે ડેમો કરેલો છે કંપની તરફથી છે.
ઘનશ્યામ.
એમાં ચાર પ્રકારની ટેકનિકલથી આપણે એનું કમ્પેરિઝન કર્યું છે. હવે આ ચાર કયા કયા ટેકનિકલ છે આપણે ખેડૂતના મોઢેથી સાંભળીએ, બરાબર? કયા કયા ટેકનિકલ પડ્યા છે? એકમાં આપણે શેમાં વાપર્યું છે?
એક્ઝાકોનાઝોલ અને કાર્બનિઝમ.
એકમાં હેક્ઝાકોનેઝોલ કાર્બેનિઝમ છે, બીજું
બીજું ટેબુકોનાઝોલ અને વેલેડામાઇસિન.
હા બીજું છે ટેબુકોનાઝોલ અને વેલિડેમાઇસિન છે જે ઉર્મીના નામથી આવે છે. ત્રીજું
ફોસેટાઇલ,
ફોસેટાઇલ છે. ચોથું
થાયોફિનેટ મિથાઇલ અને
થાયોફિનેટ મિથાઇલ પ્લસ કાસુકામ
અને કાસુગામાઇસિન.
કાસુકામાઇસિન
થાયોફિનેટ મિથાઇલ અને કાસુગામાઇસિન છે. ઓકે, તો આ
અને
અને
ચારના આપણે
મેટાલક્સી.
અને હજી એક છે મેટાલેક્ઝિલ અને ક્લેરોથેનોનિલ.
હા મેટાલિક્ઝન અને ક્લોથિન છે, એટલે પાંચના છે, બરાબર? હવે પાંચેયને આપણે ડેમો એટલે જોયું, પાંચે પાંચ પ્લોટ છે, જોઈ શકીએ છીએ મિત્રો. એમાં પાંચે પાંચ જોતા ઘનશ્યામભાઈ તમારો અને તમને શું લાગે છે?
જે આપણે બધા જોયા ને તેમાં ટેબુકોનાઝોલ અને વેલેડામાઇસિનનું રિઝલ્ટ સારું છે.
હમ હમ બરાબર.
ગ્રોથ પણ સારો છે, ફ્લાવરિંગ સ્ટેજ એ પણ સારું છે અને લીલો સુકારો પણ ઓછો છે.
હમ હમ બરાબર. હમ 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 એટલે તમે જોયું કે આપણે પર સ્ક્વેર મીટરમાં જોઈએ, પર બે બે સ્ક્વેર મીટરમાં જોઈએ, બરાબર, ત્રણ દાડમની જોઈએ તો આમાં તમને આ જે પ્લોટ છે, ઓલા પ્લોટ છે, બરાબર, પાંચે પાંચ પ્લોટમાં
બીજા બધા પ્લોટની સરખામણીમાં જે ટેબુકોનાઝોલ વેલેડામાઇસિનનો જે સ્પ્રે કર્યો તેમાં બહુ નહિવત પ્રમાણમાં સુકારાનું પ્રમાણ છે.
હમ હમ સુકારાનું પ્રમાણ એક તો ઓછું છે, બરાબર છે. એ અત્યારનો ખરેખર એક બર્નિંગ પ્રોબ્લેમ છે અને આ સ્ટેજે આવતો સુકારો એટલે હંમેશા આપણને સો ટકા આર્થિક નુકસાનની ગણતરી કહેવાય, બરાબર.
હા હા બરાબર.
હવે બીજું તમે એ પણ ખેડૂત મિત્રો, આ જે છે તમારું આપણું છે કાર્બનડેઝિમ અને હેક્ઝાકોનેઝોલનો પ્લોટ છે, બરાબર.
હમ
હવે જોઈ શકો છો મિત્રો, હવે આપણે જોઈએ છે ટેબુકોનાઝોલ અને વેલિડામાઇસિનનો છે પ્લોટ, બરાબર. તો આમાં મિત્રો તમે જોઈ શકો છો કે આનો જે ઘેરાવો છે, બરાબર છે, અને ફૂલની સંખ્યા છે,
સારી.
ફૂલની સંખ્યા સારી છે અને આખો છોડ એકદમ ઘટ થઈ ગયો છે.
ઘેરાવદાર.
અને બીજું અગત્યનો પોઈન્ટ એ છે કે તમે જે બે ચાસ વચ્ચેનું અંતર આમાં દેખાતું જ નથી, જોયું તમે?
હા,
જ્યારે આમાં બધામાં તમને એ ક્લિયર કટ દેખાય જગ્યા, તો એ શું બતાવે છે કે આખો
દેખાય
ઓછા સુકારાના લીધે.
છોડ ઘેરાવ છે, એટલે ડાયરેક્ટ ઉત્પાદન ઉપર અસર કરે. આમાં પણ તમે જોઈ શકશો, બરાબર છે.
થાયોફિનેટ મિથાઇલ થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાઇસિન.
આ છે થાયોફિનેટ મિથાઇલ અને કાસુગામાઇસિન છે, ઓકે. અને આ પ્લોટ છે
ફોસેટાઇલ
ફોસેટાઇલનો છે, બરાબર છે, ઓકે. અને આ પ્લોટ છે આપણો
મેટાલેક્ઝિલ ને
મેટાલેક્ઝિલ અને ક્લોરોથાયોનિલનું છે, બરાબર છે?
ક્લોરોથાયોન.
તો આ જોતા ઘનશ્યામભાઈ, એક તો આ બધા કરતાં ઉર્મીનો પંપ પણ તમને સસ્તો લાગે છે કમ્પેરેટિવલી, અને રિઝલ્ટ બધી રીતે, એક તો કાળી આ જે લીલો ચરમો છે એમાં અને જે ઉત્પાદન છે એમાં પણ તમારો કેવો ફીડબેક છે?
હા, ના, ઉતારામાં તો સારું રહેશે.
હમ હમ.
છોડ ને બધે રીતે સારું છે એટલે.
અચ્છા અચ્છા, તો સરસ, ખૂબ ખૂબ આભાર તારો ભાઈ. આપણે હારે હારે આપણા ડીલર મિત્ર છે, પણ એમને એમને પાસે ફીડબેક લઈએ તો તમારો શું પ્રતિભાવ છે?
ડીલર મિત્ર પણ છે.
નહીં, ખરેખર ઓરમી પ્રોડક્ટ જે પંપ કોસ્ટિંગમાં જે વાત કરીએ તો આનો પંપ પણ એ બધી પ્રોડક્ટ કરતાં ઘણો ઓછો થાય છે, એટલે ખેડૂતને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળી શકે અને બહુ સારું રિઝલ્ટ છે ઓર્મીનું.
હં હં સારું રિઝલ્ટ છે. તો મતલબ આપણે આ પ્રોડક્ટને વધારે ખેડૂતો પાસે પહોંચાડવી પડે.
પહોંચાડી.
સરસ, thank you, આભાર.